જામનગર પોલીસની કાર્યવાહી, સસ્પેન્ડ શિક્ષક અને સોલાર વાયર ચોરી કરતા બે ઇસમોની ધરપકડ, ગેસ બાટલા અને સોલાર વાયર ચોરીના કેસ ઉકેલાયા. જામનગરમાં ભ્રષ્ટ શિક્ષક ગેસના બાટલા ચોરને પોલીસે કરાવ્યો પર્દાફાશ. સંસ્કાર આપનારા ગુનાહિત માર્ગે શિક્ષણ જગતનો શરમજનક કિસ્સો આવ્યાએ સામે. આપ જોઈ રહ્યા છો ક્રાઇમ જ્યોત ન્યૂઝ, ગુનાઓ સામેનો અવાજ. ચાલો જોઈએ આજે ગુનાને પકડતી જામનગર પોલીસની એક દમદાર કામગીરી. શહેરમાં પોલીસને મોટી સફળતા મળી છે, જ્યાં એક સમયે બાળકોને ભણાવતો શિક્ષક આજે પોલીસ હવાલામાં છે. આંગણવાડીઓમાંથી ગેસના બાટલા ચોરી થવાના કેસમાં પોલીસે ઝુંબેશ હાથ ધરી હતી. તપાસ દરમિયાન પોલીસને એવી વિગતો મળતી હતી કે આ ગુનામાં સામેલ આરોપી એક પૂર્વ શિક્ષક છે, જેને અગાઉ શિસ્તભંગના કારણે સેવા પરથી સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. તેમજ શહેરની બહાર આવેલા સોલાર પાવર પ્લાન્ટમાંથી મોંઘી કિંમતે તાંબાના વાયર ચોરીના કિસ્સામાં પણ બે આરોપીઓને પોલીસે ઝડપી પડ્યા છે. શિક્ષકથી ચોર બનવાનો આ કિસ્સો સમાજ માટે એક મોટો ઇશારો છે. જામનગર પોલીસે જે રીતે ગુનાખોરોને પકડ્યા તે બદલ તાળીઓની હકદાર છે. હવે જુઓ ક્રાઇમ જ્યોત ન્યૂઝ પર આગલા ખુલાસા અને ગુનાખોરીના પર્દાફાશ સાથે મળતા રહો. જોતા રહો ક્રાઇમ જ્યોત ન્યૂઝ, ગુનાઓ સામેનો અડગ અવાજ. આજ માટે એટલું જ. આવા વધુ અપડેટ અને ખુલાસા સાથે ફરી મળશું. જોતા રહો ક્રાઇમ જ્યોત ન્યૂઝ, જ્યાં ગુનાઓ સામે પડે છે સત્યનો પ્રકાશ.